હલો.
હલો.
હાજી બેન.
હા રવિભાઈ, તમે આજ ગાલીબા ગયા હતા ને?
હા.
છે ને રવિ, ભરવા તું જે કરતો નહીં માંથી આ બધા મજૂર કાઢ્યા છે.
હા,
કે તું આ બધું કરે છે.
બરાબર. ના, આપ શબ્દ
અને છે ને કામ જે હાલે છે ને હાલવા દે. ના, આ શબ્દ નહીં, મજૂર કાઢ્યા.
આ અપ
બે દિવસથી આ ધંધા કરે છે.
બરાબર.
નાલાયક નીચ.
નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. નેત્રંગ વન વિભાગના વિવાદિત મહિલા RFO દ્વારા તેમના હાથ નીચેના વનકર્મીને ગાળો ભાંડવાના પ્રકરણમાં હવે વન વિભાગ સચિવ દ્વારા મહિલા RFO Jasuben Sarvaiya અને ગાળો ખાનાર રવિન્દ્ર ગોહિલ નામના વનકર્મી સહિત કુલ 4 જણાની અલગ અલગ સ્થળોએ બદલી કરી દેવામાં આવી છે. એકાદ મહિના અગાઉ ભરૂચ જિલ્લાના નેત્રંગ રેન્જના મહિલા RFO દ્વારા તેમના હાથ નીચે કામ કરતા વનકર્મી રવિન્દ્ર ગોહિલને પોતે મહિલા છે એવું ભૂલી જઈને મોબાઈલ ઉપર કોલ કરીને બેફામ ગંદી ગાળો બોલવાના કથિત ઓડિયો વિડીયોએ સમગ્ર ગુજરાતમાં ચર્ચા જગાવી હતી. ત્યારે આ મહિલા RFO ઉપર વનકર્મી રવિન્દ્ર ગોહિલ દ્વારા કાયદેસરની કાર્યવાહી માટે નેત્રંગ પોલીસ મથકમાં પોલીસ ફરિયાદ નોંધાવી હતી. આથી આ સમગ્ર મામલો વધુ ચર્ચાસ્પદ બન્યો હતો અને લોકોમાં પણ આ મહિલા RFO Jasuben સામે સરકાર પગલાં લે તેવી માંગ ઉઠી હતી. પણ હવે મોડે મોડે એકાદ મહિના બાદ એ વિવાદિત મહિલા RFOની બનાસકાંઠા ખાતે સિલ્ટ લેબોરેટરીમાં બદલી કરી દેવામાં આવી છે. તેમજ રવિન્દ્ર ગોહિલને કાકરાપાર તેમજ આ પ્રકરણનો ભાગ બનેલા અન્ય બે વનકર્મીઓને વન વિભાગ ખાતે બદલી કરી દેવામાં આવી હોવાનું સામે આવ્યું છે.